છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા દ્વારા પાદરા શહેરમાં ચૂંટણી પ્રચારની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે પાદરાના મનુસ્મૃતિ હોલ ખાતે આજરોજ કાર્યકર્તાઓ સાથે, ભારતીય જનતા પાર્ટીના તમામ લોકો સાથે બેઠક યોજવામાં આવી હતી. યોજાયેલ બેઠકમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત તમામ મહાનુભાવો સાથે સંગઠન પણ ખાસ ઉપસ્થિત રહ્યું હતું. લોકસભાની ચૂંટણી આગામી 7મી મેના રોજ યોજાનાર છે, ત્યારે વાત કરવામાં આવે તો રાજ્યની 26 બેઠકોનું મતદાન યોજાનાર છે. ત્યારે હવે રાજકીય પક્ષોએ ચૂંટણી પ્રચારના પણ શ્રી ગણેશ કરી દીધા છે, જેમાં પાદરા તાલુકો જે છોટાઉદેપુર મત વિસ્તારમાં આવતો હોવાથી છોટાઉદેપુર મત વિસ્તારના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાએ પાદરા શહેરમાં પણ આજરોજ ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો હતો. જેમાં આજરોજ છે તે જસુભાઈ રાઠવા દ્વારા પાદરાની પ્રણામી અગરબત્તી પાસે આવેલ મનુસ્મૃતિ હોલમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે વાત કરવામાં આવે તો પાદરા તાલુકાના ચાર જિલ્લા પંચાયત બેઠકો પર જનસંપર્ક દ્વારા કાર્યકરો સાથે બેઠક યોજવામાં આવી હતી. ત્યારબાદ સાંજે છે તે મનુસ્મૃતિ હોલ ખાતે પાદરા શહેર માટે છે તે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો માટે આ બેઠક યોજવામાં આવી હતી. યોજાયેલ બેઠકમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા સહિત વાત કરવામાં આવે તો પૂર્વ ધારાસભ્ય દિનુમામા સાથે પ્રભારી અશ્વિનભાઈ પટેલ સાથે વાત કરવામાં આવે તો પાદરા શહેર સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સહિત હોદ્દેદારો તેમજ પાદરા નગરપાલિકાના તમામ સદસ્યો સહિત પ્રમુખ સાથે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે ઉમેદવાર જસુભાઈ રાઠવાનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. જેમાં વાત કરવામાં આવે તો ચૂંટણીલક્ષી જે ચૂંટણી પ્રચારને લઈને ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો કાર્યકરોમાં સંબોધન પણ કરવામાં આવ્યું હતું. આવો સાંભળીએ શું કહ્યું ઉમેદવાર દ્વારા.
હા, લોકસભાની ચૂંટણીના જ્યારે પડધમ વાગી રહ્યા છે ત્યારે છોટાઉદેપુર 21 લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવા પાદરા વિધાનસભામાં આજે પ્રચાર અર્થે પધારી રહ્યા હતા. જે મુકામે આજે તાલુકામાં વિવિધ સ્થળોએ લગભગ ચાર જિલ્લા પંચાયતમાં એમને સભા આયોજન કર્યું હતું અને કાર્યકર્તાને સંબોધ્યા હતા. ત્યારબાદ આજે પાદરા નગરમાં મનુસ્મૃતિ ટાઉન હોલમાં એમણે પણ ખાસી સંખ્યામાં ઉપસ્થિત રહેલા કાર્યકર્તાને સંબોધ્યા છે અને અમારો વિશ્વાસ છે કે પાદરા વિધાનસભામાંથી 1 લાખ ઉપર મતથી અમે લીડ આપીશું અને છોટા ઉદેપુર 21 લોકસભાના ઉમેદવાર અમારા જસુભાઈ રાઠવાને જંગી બહુમતીથી જીતાડીશું. એ રીતે અમે પાદરા સંગઠન કામ કરી રહ્યા છે.